ની આ ધરતીના ધીંગા માઢુડાઓને એટલી વિનંતી છે કે મતદાન કરવા બધાય જાજો, જરૂર મત આપજો. જેટલા બને એટલા આપણો પર્વ છે એ રીતે આને ઉજવજો. મતદાન આપણો હક છે એટલું જ નહીં, આપણી ફરજ પણ છે. કોણ એના માટે કામ કરશે એમાં જરૂર મત આપજો. મારું સરસ ગીતની એક કડી.
તો લો મારા ભાઈઓ, હવે ખાલી એક રાજભા ગઢવી બાકી રહી જતા હતા, તો રાજભા ગઢવીનો વિડીયો આવી ગયો. હવે વિસાવદરની અંદર સાહેબ બધાય કલાકારો મેદાને ઉતર્યા. રાજભા ગઢવી એટલું જ નહીં, રાજભા ગઢવી પછી આયા ભાઈ આપણા માયાભાઈ આહિર, એટલું જ નહીં, ઘણા બધા કલાકારો આવ્યા અને છતાંય સાહેબ એક જ માર્કેટમાં ચાલ્યો અને ગોપાલ મારો પારણીએ ઝૂલ્યો. Gopal Italia જીત્યા. પણ આ જો મિત્રો કે રાજભા ગઢવીએ શું કીધું હતું જ્યારે એમને પોતે સોશિયલ મીડિયામાં વિડીયો નાખ્યો, કોને મતદાન આપવા માટે એમને કીધું મિત્રો, એમને શું સ્પષ્ટ સંદેશો આપ્યો. ચાલો મિત્રો, તમને આગળ આખો વિડીયો બતાવું છું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો, તમને હમણાં આખો વિડીયો બતાવું. કેમ કે તમને ખબર છે મારા ભાઈઓ કે વિસાવદરની પેટા ચૂંટણી ભાઈ ખૂબ એટલે ખૂબ જ રસપ્રદ આ વિસાવદરની પેટા ચૂંટણી હતી. આ વિસાવદરની પેટા ચૂંટણી આવી એટલે બધાય કલાકારો ભાઈ ક્યાં ખોવાઈ ગયા કોઈને ખબર જ નથી, પણ એમના વિડીયો સાહેબ લોકો હવે વાયરલ કરી રહ્યા છે. કેમ કે પહેલાં એમને જે બોલ્યા એ ભૂલી ગયા. અને હું ખાસ ભાઈ બધાય લોકોને અપીલ કરું કે હું કોઈ પણનો વિરોધ નથી કરતો ભાઈ. હું પોતે રાજભા ગઢવીનો બહુ મોટો ચાહક છું ભાઈ, પણ રાજભા ગઢવીએ શું કીધું એ તમને વિડીયો બતાવું. એટલે ખાસ કરીને કોઈ દિલ ઉપર લેવું નહીં ભાઈ કે મારા માટે કીધું, કોઈ માટે નથી કહેતો. જે મિત્રો સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે એ જ હું તમને બતાવતો હોઉં છું, બાકી હું કોઈની નિંદા નથી કરતો, ભગવાનની સાક્ષી કહું છું. કેમ કે ભાઈ નિંદા કરવી એ આપણું કામ નથી, પણ લોકો વાયરલ કરી રહ્યા છે. રાજભા ગઢવીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, એટલે સાહેબ આ તમે વિડીયો જોઈ લો, આખે આખો આ વિડીયો જુઓ તમે.
મજબૂત રીતે કોણ શિકાર છે અને કોણ એના માટે કામ કરશે એમાં જરૂર મત આપજો. મારું સરસ ગીતની એક કડી છે ને, સનાતન ધર્મના હારા કામ થાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. એ સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.